કોંગ્રેસ કાઉન્સિલર પુષ્પા વાઘેલા દ્વારા સામાન્ય સભામાં રજૂઆત. શહેર વોર્ડ નંબર એકના કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા દ્વારા વિવિધ પ્રશ્નોના મુદ્દે આજે મળેલી પાલિકાની સામાન્ય સભામાં રજૂઆત કરી. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભામાં પુષ્પાબેન વાઘેલા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે વડોદરા શહેરને જે કોન્ટ્રાક્ટરે ગંદુ પાણી મહિનાઓ સુધી પીવડાવ્યું તે કોન્ટ્રાક્ટરને પરિવાર કોન્ટ્રાક્ટ આપવાની પહેરવી વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે, જે ગંભીર બાબત છે. આ સાથે પાલિકા દ્વારા સ્મશાનોમાં આવતી ડેડબોડીના નિકાલ માટેનો કોન્ટ્રાક્ટ આપવાની જે વાત હતી તેના પંચોતેરસોથી આઠ હજાર જેટલો ખર્ચો થાય છે, તે ત્યારે આટલી મોટી રકમ ચૂકવી ને મોતને પણ વ્યવસાય બનાવવાનો કારસો રચ્યો હોવાનું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું.
સમગ્ર સભામાં કામ આવવું જોઈએ, એના બદલે સ્ટેન્ડિંગ કમિટીની અંદર સ્મશાનોનું કામ મંજૂર થયું. દસ કરોડ રૂપિયાની માતબર રકમ, એમાં છાણા, પૂળા, લાકડા આ બધાની વાત થઈ. જો સ્મશાન રિનોવેશન આ લોકો કરવાના હોય તો આપણે સમજીએ કે સિવિલનું કામ અંદર છે, સિવિલનું કામ અંદર છે નહીં. અને જે વસ્તુ તમે વડોદરા શહેરની અંદર જુઓ છો, આપણે સૌ વડોદરા શહેરના લોકો છીએ, આપણે કોઈની અંતિમ ક્રિયા કરવાની હોય તો શ્રી હરિ ટ્રસ્ટ હોય કે જલારામ ટ્રસ્ટ હોય કે અમારા વિસ્તારમાં ટીપી તેરમાં ચાલતું ટ્રસ્ટ છે, આ તમામ ટ્રસ્ટ અંતિમ ક્રિયાનો સામાન વિના મૂલ્યે આપે છે. તમે શ્રી હરિ ટ્રસ્ટમાં કે જલારામ ટ્રસ્ટમાં તો ફોન કરો ને તો સામાન ઘરે આપવા આવે છે. તો કોર્પોરેશનમાં છ મહિના બાકી છે આ બોર્ડ પૂરું થવાના, એટલે એમણે એવા લોકોને ઇજારાથી આપી દીધું કે જાઓ તમારાથી જે રીતે કમાવાય એ રીતે કમાઈ લો. કારણ કે જે મફતમાં વસ્તુ મળે છે, છાણા છે, પૂળા છે, લાકડા છે, એ બધી મફતમાં વસ્તુ અને એની અંતિમ ક્રિયાનો સામાન છે, એ વસ્તુ માટે આ લોકોએ દસ કરોડ રૂપિયાનો ઇજારો આપ્યો, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ એટલા માટે કર્યો છે કે મળદાને પણ નથી છોડતા કમાવામાં. મારી વાત એટલી છે કે માણસ મરી જાય છે તો છેલ્લે મળદા પાછળ કમાવાનું. આ રીતે અમે સભામાં વિરોધ એટલા માટે કર્યો છે કે આ પ્રથા ન હોવી જોઈએ, આ તાત્કાલિક ધોરણે ફરી વિચાર વિમર્શ કરવામાં આવે. અને જલારામ ટ્રસ્ટ છે, શ્રી હરિ સેવા ટ્રસ્ટ છે, એવી જે મોટી મોટી ટ્રસ્ટો છે જે કામ કરે છે ને મફતમાં કામ કરે છે, એ લોકોને કામ આપવું જોઈએ. મનમાની કરીને તમામ કામો મંજૂર આવી રીતે કરે છે પોતાના બહુમતીના જોરે, કારણ કે સ્થાયી સમિતિમાં કોંગ્રેસનો એક પણ સભ્ય નથી. એટલે ભારતીય જનતા પાર્ટીમાં એવું છે કે આ જ કામ ડિસેમ્બર મહિનામાં આવેલું, આ સ્મશાનોનું જે ઇજારાથી આપવાનું કામ ડિસેમ્બરમાં આવેલું, એ ડિસેમ્બરમાં એમણે શું થયું તો એ મુલતવી કર્યું અને હમણાં સભામાં પાછું આ કામ મંજૂર કર્યું છે. એવી જ રીતે પૂજા જે ઇજારદાર છે તો એ લોકોને પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં દોઢ દોઢ બબ્બે વર્ષ સુધી જે ઇજારદારે પાણી ગંદુ પીવડાયું છે લોકોને, આ લોકોને ફરીથી ઇજારો આપ્યો. શું છે તો કે હાઈકોર્ટમાંથી જીતીને આવ્યા, તો હાઈકોર્ટમાં જવાના રસ્તા બી તમે જ કરી આપો છો. અને વિશ્વામિત્રી કિનારે અત્યારે જે પણ કંઈ કામ કરવા ચાલુ છે, કામગીરી ચાલુ છે, સરાહનીય બાબત છે, કામગીરી ચાલુ છે. ભૂતકાળમાં પણ આવી ઘણી બધી કામગીરી ચાલુ હતી, પણ ત્યાં જે જે બાવળના ઝાડ કપાય છે એ બાવળના ઝાડ મફતમાં ભરી જવાના અને આ લોકોને એકસો ને સાહીઠ રૂપિયા ચૂકવવાના. જો આપણા લાકડા હોય તો ચાલીસ રૂપિયા ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો આપવાનો. તો તમારી પાસે વાહનો છે, આપણી પાસે વિકલપુરમાં વાહનો છે, જે સ્મશાનોની અંદર તમે લાકડા મોકલવાના હોય એ સ્મશાનમાં આપણા વાહનોથી મોકલવા જોઈએ. તો આ કહે છે કે એકસો સાહીઠમાં ચાલીસ રૂપિયા ટ્રાન્સપોર્ટેશનના અમે આપીશું, એવું કામ લઈને આવ્યા છે. બીજી બાબત એ છે કે જ્યારે લાકડાની બાબત હોય તો આ લોકોએ જે જંગલ ટ્રીમિંગના ઇજારા આપે છે, જય અંબે સેનેટરી માર્ટ છે, એનો ધારો કે જલા દક્ષિણ ઝોનમાં ઇજારો છે, જે ઝાડ કાપવાનો ઝાડ કાપવાનો ઇજારો છે, તો આ વ્યક્તિ ઝાડ કાપ લાકડા એવી રીતે કાપીને સ્મશાનમાં મૂકે કે વહેલા સુકાઈ જાય અને વપરાશમાં આવે. ચેરમેન એવો જવાબ આપે છે કે ભીના લાકડા હોય છે તો લોકોને વેચાતા લાવવા પડે છે, પણ તમે જે ઇજારો આપ્યો છે લાકડા કાપવાનો એ લોકોને તો કોઈ એમની પાસે મશીનો છે, તો લાકડા સરખી રીતે કાપીને સ્મશાનમાં મૂકે. એટલે આ કામ ખોટું છે, ખોટું કામ લઈને આવ્યા છે દસ કરોડ રૂપિયાનું, એનો અમે સખત વાંધો લીધેલો છે.